હેલો.
હલો, બોલો બોલો.
એ કેમ સાહેબ ફોન નતા ઉપાડતા?
મીટિંગમાં હતા એવું હતું.
ઓલા કઈ રીતે થાય હવે? મારે પાસે ઓલું બધું વહીવટ કરવાનો છે બેંકનો સાહેબ.
ના ના, એ આવી ગયું છે મારી પાસે. હવે હું કદાચ જો આવીશ ને.
તમારી પાસે તો 15 દિવસ આવી ગયું, પણ તમે હવે
હા, પણ હવે હું આવું ત્યારે થાય ને એવું છે ભાઈ.
તમે ઓલું પાછું કહેતા હતી, મેં કીધું અહીંયા હતું.
ના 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 ના, અત્યારે
મેં હમણાં અમારા ઓલા ભાઈને મેં કાલે વાત કરી હતી, ઓલા ત્રણેય ભાઈઓની. મેં કીધું આપણે ઓલામાં મેં કીધું હું આપણે એકત્રીકરણમાં મેં કીધું સાહેબ કહેતા હતા એ કાંઈ નહોતું દીધું, તો આ મેં કીધું બધું એમાં એટલું જ કહું, મેં એમ કીધું હતું.
હમ હમ હમ
તો મને કે તું પૂછી તો લીધે કે સાહેબ હું કે હું નહીં,
હમ હમ.
એમ કહેતા હતા. હવે પાછું મારું એકલાનું તો નથી સાહેબ, હું અમારી ચારેય ભાઈઓનું છે, ચારેય ભાઈઓનું છે એટલે મારે
ના ના, એ નથી પણ હવે એ વાત બરાબર, પણ હવે જે તે વખતે થઈ ગયું છે પછી તમે પાછળથી લોન નીકળે તો એ તમે હું શું કરું કયો? તો મારે જે હતું, જો તમને હું કહું, મારે જે હતું તે વખતે કે મેં તમને પૂછ્યું, તમે એમ કીધું ના ના વાંધો નહીં કે સાહેબ જે કાંઈ હોય એ કહેજો તમ તારે.
નહીં એમાં.
મેં ત્યારે પછી સાહેબ જે હતા કે નહીં એને મારે પાસેથી હતું એ બધું દઈ દીધું.
હા પણ એમાં
હવે એ સાહેબ બદલી કરીને વયા ગયા, એ વયા ગયા દ્વારકા બદલી કરીને.
ઠીક. હા હા.
હવે મારે એને એમ કહેવાય કે મેં તમને ઓલું આપ્યું હતું એ પાછું આપો, મને ઓલા ભાઈ હજી નથી આપ્યું, એમ હું કહું એને?
નહીં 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 સાહેબ, માગવા તો થોડા જવાય કંઈ.
તો એ મામલતદાર પાસેથી કંઈ મારે પાસે માગીએ કે એમ હું કહું છું, એમ વાત.
નહીં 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 નહીં. હા તો એમાં તમ તારે ઈ ને આ ને હવે એ તમ તારે તમારે જે થાય એ મને કહી દો ને, તો હું આ ત્રણેય ભાઈઓને કહી દઉં કે ભાઈ આ રીતે સાહેબ કહે તો એ પ્રમાણે આપી તમને આપી જાય. બીજું તો શું થાય સાહેબ, મારે બીજું કાંઈ મારે વિચારવું છે, મારે SBIમાં મારે પાછું આમાં આપણે લોન ઉપર ઓલા લોન ઉપાડવાની છે ખેતી ઉપર.
હમ.
આ નકર સોમાં વરસાદ વરસી જાય ને તો પાછું બિયારણનું થઈ જાય ને કંઈ પરભારું એમ.
ના ના, કાંઈ વાંધો નહીં. હમ હમ. હા, એ બરાબર છે. તો હું આવીશ એટલે ફોન કરીશ, ચાલો તમને.
તો મને તમે એમાં હું શું કહું, તમે તૈયાર પાસે એમ કહો કે હવે અટાણે ઓલું તો એમાં આગું કરી રાખવું પડે. મારી પાસે અત્યારે ઘરમાં મારી પાસે નથી સાહેબ, મારે આ બધાને કહેવું પડે, એની પાસે લેવા પડે.
ના ના, કાંઈ એ ભલે. હા, એ તો તમારે એમ જ હોય ને કે તમે એકલા થોડા ભોગવો.
હા નહીં ને તો તમે વહી જાય તો પછી મને આ કોઈ પાસે આપે નહીં,
હા
એવું થાય પછી. એટલે મને તમે કહી દો ને કે ભાઈ એટલે એટલે તો હું ઓલા કરી રાખ, તો હું એને કહી દઉં કે ભાઈ એટલે એટલે લાલો હવે ભાગે ભરતા જે જે આવી કરી નાખીએ, તો હું બધા પાસેથી લઈ તો લઉં સાહેબ.
હા હા, એમ બરાબર. કઈ વાંધો નહીં, હાલો ને હું કદાચ જો કાલે આવું તો રૂબરૂ મળી હું ફોન કરીશ.
હા તે વાંધો નહીં, હા તે વાંધો નહીં.
બરાબર. હા.